એટલે ખેતરમાં પાણી આવી વાળતા હોય. અરે, ખેતરમાં પાણી આવી વાળતા હોય. એ મારો બેટો થકાન મેલે તો. લે, તારી પાવડો થઈ ગયો. હા, પડ્યો કે પાવડો તો ભલે. એ ચાલ, પાણી વળી રહે. ચલો, જાતા હોય તો ખરી. આટલા સંદેશો મારા ગુરુજીને કેજો. આટલા કેમ બોર વાળા છે પાણી. હેલો, હા, એ હારો, પણ જલ્દી વાળજો.
હા, પણ જેટલી જલ્દી થાય એટલી જલ્દી કરું હો.
હા, હારો. એટલે તારે શું છે? હા, શું એટલે આજે આવું? લખુજી, લખુભા, લખુભા, લે લખુભા, લખુભા,
કલણજી, તમે એક વાગે રાતના ઓય શું કરો?
મારા ક્ષેત્રમાં કોઈ ભૂત છે ધોળું ધોળું.
અલ્યા ના હોય, શું તમે અત્યારે બકાવા આયા હો?
એટલે છે આસુ. હવે તમે જોવાના છો.
હા, લ્યો બરોબર ગોળ પહેરવા ગયો.
બે આસુ જૂઠું નહીં કહેતો. તમે ઓલું માનતા. હેડો હેડો.
શું તમે એ રાતના બકાવો છો કોકને?
એટલે આસુ કહો શું તમે માનો નહીં.
કેટલા છે હડો? એ રાતના બકાવે એવું કોકને કરો છો? હડો.
બકા તો તો વિચાર આવી ગયું અમુક.
કેટલે શું રાતનો પાવડો બાવડો મેલીને આયા રાતે?
તમે પણ કેવું હતું આ તમે જુઓ ને તો તમે ગભરાઈ એવું હતું.
હા, ચો છે બતાડજો.
ઓય ચોક હતું. હું આટલે ચારા વાળતો હતો ને હીરું આટલે એને ઊભું રહ્યું ને એટલે હું ઉડ્યો હમણાં.
હા, એવું એમ?
હા,
લ્યો હડો, કેમણા હતું? હમણાં હતું? લ્યો હડો,
એ પેલે ઊભું હતું.
કિમા કા
એ આટલે
ચોકણ હતું?
ચોકડા હતું. આ આયુ આયુ છે.
અલ્યા કાલે ઉડો. લ્યો હડો.
જલ્દી વળ જલ્દી.
પ્યારી
અલ્યા, વિડીયો ના.
પેલા કલણજી જો. અલ્યા કલણજી, આ તો ખૂબ ખતરનાક હતું.
ચીવું હતું બોલું તું કીધું તમે પ્યારથી કીધું તું.
હા, આ તો 500 વર્ષ જૂનું છે.
ઓય ઓ કોક થા મળી તો કારજમ ધક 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 ધક.
આ તો પેલા જૂના ગંઢિયાનું. અમે કોકને યુઝ પાને ને જગાડો ગયા. હેડો લ્યો હડો.
અરે યાર, હીરુબાન જગાડવા જા. હાલો.
ગાય છે તું. હડો હડો હડો.
લોડો જલ્દી પેલો.
ઉતાળો જતું રહેલા કેવું જાવું પડશે.
મારે તો મુઢામ ને મુઢામ બધું રેત પી ગયું છે કે શું, આ એટલા જૂનો પડ્યો.
હું તો મારે છે કે શું થયું તું? હું પેલી પર ઢલકાઈ ગયો તો.
એ પંજી, પંજી, એ પંજી, લ્યો.
પંજી, ઉઠો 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 ઉઠો.
એટલે રાતના તમે શું કરો છો?
આપણે એક પેલો જૂનું ખેતર છે ને ત્રિકોણિયું, એમાં 500 વર્ષનું કોક ઘરે આવ્યું છે કોક
500 વાળાનું.
કલણજી,
તાર દોત
તો.
તમે બકાવો છો
એટલા જ દેખો ચાલા
હા, લ્યોડો તેમ તો ના માનતા હોય તો માર હંગા છોડો.
લખાબા.
તમે હેડો એકાન, તમે તો
લ્યોડો ઈરુપાને જ લ્યોડો.
અરે હીરા પાંચ જગાતા.
ઈરુ પાન જગા બરોબર. હડો ઈરુ પાન જગા.
પેલા
અફા નહીં.
લ્યોડો તમે ખાલી હું વટાડું પછી
આ લખુભાઈ એવું કહેતા હતા કે અફા પેલા અફા નહીં.
શું બકાવો છો તમે?
બહાડ આ ખાટો ફૂલ કરો એ પેલા જગાડા.
અલા ઈરુપાન જગાડો.
બકાવો છો લખુબા.
આમ જોવો એ ઈરુબા,
એરબા, એરબા,
લખુબા,
ઈરુબા.
એરબા,
શું છે?
આ બકાવી
હા, પેલી માં ભૂતી ખૂણ્યા ખૂણ્યા 500 વર્ષનું ભૂત આવ્યું છે એટલે
એટલે તમે હડો.
અલા, તમે શું વંદે આયા છો?
એટલે આ બકાવી હતી લ્યા, ઊંઘવા નહીં જતા.
લ્યોડો તમે ખાલી મારવાનું.
તમે ઉભા તો આ એ લખુભાઈ અમે કહેતા હતા.
આ તો હળો એક ગયો.
લ્યોડો,
આ ઊંઘવા નહીં જતા બે જણા.
તાણી શું?
અલા તમે જોજો ને, તમે તો ભોય
એક વાગે કોઈ આવે?
કોઈ ના આવે લે.
તમે જોવો તો ખાલી એકદમ કેવું છે. તમે હેડો,
લ્યોડો તમે મારા હંગા છોડો.
કોઈ ના આવે.
તમે હેડો. બી બતા લખુભાઈ નતા માનતા પણ જોઈ તમે પૂછો.
લ્યોડો ખાલી હું તમને બતાડી
લખુબા, તમે બકાડે ભરાય.
ઈરુબા, તમે જુઓ ખાલી, તમે જુઓ,
તમે શું જૂઠું બોલો?
લ્યોડો તમે મારા હંગા
જોજો ને તમે જુઓ.
કલણજી, તમે બકાવો છો. કલણજી બકાડા પાડી કલણજી,
હડો, તમને બતાવ્યું, જલ્દી હડો.
ઈરુબા, તમે જુઓ ખાલી ઈરુબા.
લખુબા શું બકાવો છો?
તમે જૂઠું બોલો.
આ હીરુભાઈ બકાવે
અલા જુઠ્ઠું નહીં.
લ્યોડો તમને બતાડી, અરે બતાડી ગયું ખાલી તમને.
છે મને વહેલા.
હળા બતાડે, તમે જુઓ તો ખરા કેવું છે ઈર્યું.
લખું, તમે બકાવો છો મને બેન તો વિશ્વાસ નહીં દાદા હીરુભાઈ.
હડો બતાડી ગયું, હડો.
કલણજી, તમે બકાવો છો લખુભાઈ.
આ મકા તો કશું હડો.
માથામાં તો ઘાસ ઉજ્યું, માથામાં ઘાસ એટલા વરાનું છે.
ચાલ.
આ જો આ માલ જે લક પેલા પાવડો મેલીને જતા રહ્યા.
તું શું બે?
આ રહ્યું, જોવો, આ જો.
શું બેઠું છે?
આ બેઠું જુઓ.
અને આ જોવો, આ રહ્યો, આ રહ્યો.
એટલે ઊભો કરો, ઊભો કરો, એને ઊભો કરો.
લે લ્યો લ્યો લ્યો, એ હડો.
દેખાતું. ચાલો ચલો, ઉઠો ઉઠો ઉઠો.
અલ્યા તમે તો શું પડતા છો
હા, તો ભૂત છે.
તે પડતા જ થઈ ગયા.
ધબકારે વાજી ગયા.
લેવડું લેવડું.
આમાં કાઓ ના
અલે ધબકારે વાજી ગયા.
હાય, હું તમને નતો કહેતો કે
અલે આ તો ભૂત છે,
આ સગલું છે.
હવે શું કરશો?
અમે નતા કહેતા, અમે પણ તમને કહેતા હતા કીધું પહેલથી તમે કહેતા
ભૂત નહીં, ભૂત છે.
અલ્યો હવે એક ભૂવો છે હીરો માર નજરમ એ એકન જહડો.
હતા.
આ તો ભૂત છે પેલું.
હા લ્યોડો
હાય
આ તો આ ભૂત હતું લ્યા.
તમે હવે
આમાં તો ઊંધું
ભુવાજી લડો,
હડો હડો હટ.
મોઢું થયું થઈ ગયું હતું.
પેલે
ભુવાજી લડો.
હાય બા, હાય,
કણ મન તો બીક જેવી લાગી હતી.
કેવું કોક સાસુ તો કેવું હતું?
ભૂત ધબકારે વધી ગયો. એટલે આ તો ભુવાજી પર જવું પડીએ.
હડો લે આપણે હવે ભુવાજી જોડે.
ભુવાજી જોડે જાતા હોય અને ભુવાજી
પેલું ભૂત બહુ ખતરનાક છે.
આમ લે, અત્યારે આજ ખૂબ રાત થઈ ગઈ છે, એ ઘર તો છેટું છે એટલે આપણે કાલ જા.
અને
હાલો તે આજ
કાલ રાખશે બીજું બધી વિધિ કાલ રાખશે.